ઈંદ્રિયો જીતવી કોને? આમાં મારે એવું કીધું ચંચળતા ટાળ્યાનો, એટલે બે એક ઇન્દ્રિયોની ચંચળતા ટાળ્યાનો ઉપાય શું? એટલે ઇન્દ્રિયો જીતવી કોને કહેવી? એમાં શું કીધું?
જે જે ઇન્દ્રિયોના જે વિષય હોય એમાંથી એને પાછી વાળવાનો જ અભ્યાસ કરવો.
અને યથા ન પ્રવર્તે, એમાં એની પ્રવૃત્તિ અટકાવવી. ઇન્દ્રિયો હોય એનો વિષય હોય, નેત્ર તો જોવાનો વિષય, એટલે માઇક વિષય, એમાંથી એની પ્રવૃત્તિ અટકાવવી એટલે એને ડિસ્કનેક્ટ કરવું. આમ અર્થ કયો થાય કે ડિસ્કનેક્શન થાય ને તો ઇન્દ્રિયો જીતાણા કહેવાય. એટલે મહારાજે પાછું સારંગપુરના પહેલા વચનામૃતમાં એવું લીધું, ડિસ્કનેક્શન મન મન જીતાણું ક્યારે ગણાય? તો ઇન્દ્રિયો સંપૂર્ણ ડિસ્કનેક્શન થાય ત્યારે મન છે એ ઇન્દ્રિયો લગણ આવે નહીં, અને ત્યારે મન જીતાણું. તો પછી ઇન્દ્રિયો જીતવામાં બે પરસ્પર છે. ઇન્દ્રિયો ત્યારે જીતાય કે મન છે એ ઇન્દ્રિયોના વિષયમાં આવે જ નહીં અને ડિસ્કનેક્શન થઈ જાય, ઇન્દ્રિયોનું ડિસ્કનેક્શન થાય એના વિષયથી, ત્યારે મન જીતાય.
એટલે પહેલા તો પહેલા તો ઇન્દ્રિયોનું ડિસ્કનેક્શન થાય,
ઇન્દ્રિયો ઇન્દ્રિયોનું ડિસ્કનેક્શન થાય. એટલે મારે કીધું ઇન્દ્રિયો જીતે મન જીતાય છે. એટલે ઇન્દ્રિયોને જીતવી એટલે મન જીતાઈ ગયું. અને ઇન્દ્રિયોને જીતવા માટે શું કરવું?
ડિસ્કનેક્શન.
ડિસ્કનેક્શન, પ્રત્યાહાર. મહારાજ આમાં કીધું તે તે વિષયમાંથી પ્રત્યાહાર કરી અને યથા ન પ્રવર્તે, જે ઇન્દ્રિયોની એ વિષયમાં પ્રવૃત્તિ ન થાય અને સ્થિર થઈ જાય તો એને ઇન્દ્રિયો જીતાણા કહેવાય. ઇન્દ્રિયોની ચંચળતા ટળી કહેવાય. આમાં મારે ગુજરાતીમાં ચંચળતા લખી છે, ઓલામાં જીતવું લખ્યું છે.
ઇન્દ્રિયો જીતે જ વિષય જીતાઈ જાય, ઇન્દ્રિયો જીતે જ વિષય જીતાઈ જાય
હે વિષય તો એનો જીતાય,
તો મન જીતાઈ જાય.
ઇન્દ્રિયો જીતે, ઇન્દ્રિયો જીતાય ને મન જીતાઈ જાય.
તો મહારાજે અંત્યના વચનામૃતમાં કીધું વિષય આવે નિવર્તનતે નિરાહારસ્ય દેહિન.
એટલે વિષયનું ડિસ્કનેક્શન થાય ત્યારે ઇન્દ્રિયો એટલે વિષયો દૂર થાય છે. વિષયો જીતવા કોને કહેવાય?
સામે આવે તો એમાં ઇન્દ્રિયો
દેશકાળાદિકમાં પણ વિષયનો લીધો લેવાય નહીં. મહારાજે એમ કીધું કે લોયાના તેરમા વચનામૃતમાં જ આવે છે વિષય, વિષય જીતવાનો.
દેશકાળે દેશકાળે પરાભવ.
હે પરાભવ, વિષય થકી પરાભવ ન થાય, એટલે એ તો વિષય જીત્યા કહેવાય.
એટલે વિષય જીતવા એ મહાકઠણ છે. શા માટે? તો મોટા મોટા યોગીઓને પણ એને પરાભવ પમાડે છે, શિવ બ્રહ્માને પણ પરાભવ પમાડે છે, વિષયો એ પરાભવ પમાડે. એટલે એને તો ક્યારે જીતાય મહારાજ કે કે ભગવાનના ચરણ કમળમાં નિર્વિકલ્પપણે જે પામ્યો હોય તો એને વિષય જીતાય. ભગવાનને આ ચરણ કમળને નિર્વિકલ્પપણે ન પામે તો ગમે એવો હોય તો પણ વિષય એનો પરાભવ કરે. એટલે એમાં તો એ એક જ છે કે ભગવાનમાં ડિસ્કનેક્ટ થઈ ગયા એટલે વિષય જીતાઈ ગયા એવું ન કહેવાય.
ઇન્દ્રિય
ડિસ્કનેક્ટ થઈ ગયા એટલે ઇન્દ્રિયો જીતાઈ ગયા એવું કહેવાય. અને એ અંદરથી હોતે માનસિક રીતે હોતે ડિસ્કનેક્ટ થવું જોઈએ. તો એવું ડિસ્કનેક્શન કેવી રીતે થાય? આમાં મહારાજે આગળ એ શબ્દ કીધો છે, એક તો કે એના ઇન્દ્રિય વિહવળ થયો હોય, કામે કરીને વિહવળ થયો હોય તો કેમ જણાય? એટલે મહારાજે તેમાં એકનું દ્રષ્ટાંત દીધું, પણ એમ દરેક ઇન્દ્રિયોમાં વિહવળતા હોય. જોવા જોવાની વિહવળતા હોય, સાંભળવાની વિહવળતા હોય, સ્વાદની વિહવળતા હોય, એટલે એવી રીતે દરેક ઇન્દ્રિયોની વિહવળતા હોય છે.
સ્વાદ,
તો વિહવળતાનો ઓપોઝિટ શું?
શાંત,
એ
સ્થિરમ,
ઉપેક્ષા. સ્થિરતાનો અર્થ તો એવો થાય કે વિષય આગળ નથી એટલે એ સ્થિરતા હોય, તો એની અંદર વિહવળતા પડી હોય હોઈ ગઈ છે એવો અર્થ નથી. એને જયારે અતિશય ઉપેક્ષા એનામાં આવે ત્યારે ડિસ્કનેક્શન સાચું થાય. માલિપાથી એની ઉપેક્ષા જ આવી જોઈએ. અને ઉપેક્ષા ત્યારે થાય કે એને અભાવ હોય ત્યારે થાય. અભાવ કર્યો કરી રાખ્યો હોય એના દોષ જાણીને, તો મહારાજે કીધું ઇન્દ્રિય જીત થાય. મહારાજે વડતાલના સત્તરમાં વચનામૃતમાં કીધું કે સત્પુરુષ છે અને બીજા જગત છે એ પણ ઇન્દ્રિય કરીને વિષય ભોગવે છે, તો આને કેમ જીતેન્દ્રિય કીધા છે અને ઓલાને કેમ જીતેન્દ્રિય કીધા?
ખતરના વચન,
મહારાજ કીધું એના યથાર્થ દોષ જાણ્યા હોય અને એનો અભાવ થઈ ગયો હોય તો એની ઉપેક્ષા રે અંદરથી. હે ઉપેક્ષા એટલે શું કહેવાય અંગ્રેજી?
નોન ઇન્ટરેસ્ટ, નોન ઇન્ટરેસ્ટ.
હે ઇગ્નોર નહીં, આમ તો ઇગ્નોર જેવું જ થાય, ઇગ્નોર કરવું એમ. ઉપેક્ષા એટલે એનો આમ તો એનો અર્થ એવો થાય કે પોઝિટિવ કે નેગેટિવ કોઈ પણ બે વાતે ડિસ્કનેક્શન કરી નાખો.
અપ્રયોજન,
એને આમ કનેક્શન ન કરે, ઉલટો એનો દ્વેષ કરે તો દ્વેષ કરે તો પણ એ મનમાં સાંભળે. એટલે શૂન્ય ભાવ, શૂન્ય ભાવ, એમાં ખેંચાણ પણ નહીં અને એનો જાજો અભાવ હોય તો પણ એ સાંભળે. એટલે વૈરાગ તો એને કીધો મારે કે ઉપેક્ષા. વૈરાગ છે એ ઉપેક્ષા. એનો ખાલી એનો દ્વેષ બહુ કરે અને એને ખોદે બહુ તો એનો અર્થ તો એ પાછી એને સાંભળે. એટલે ઉપેક્ષા કે એનું સારું મોડું કાંઈ નહીં, કનેક્શન જ નહીં. ઉપેક્ષાથી વધારે ડિસ્કનેક્શન થવાય છે. અભાવ મનમાં હોય જગતનો તો એ સાંભળે એમ કહેવાનું, શાસ્ત્રોનું કહેવાનું એવું છે. અભાવ હોય તો કોઈ એક વ્યક્તિનો અભાવ હોય, સ્ત્રીનો અભાવ છે તો એની વધારે નિંદા કરે, પણ શાસ્ત્રમાં એવું કીધું કે સ્ત્રીનો અભાવ છે તો એની ઉપેક્ષા સંપૂર્ણપણે થવી જોઈએ, તો એનો ઇન્દ્રિય જીતણા. ઉપેક્ષા થયા વિના ડિસ્કનેક્શન થાય નહીં. કનેક્શન છે એ નેગેટિવ પોઝિટિવ, નેગેટિવ કનેક્શન કહેવાય. દાખલા તરીકે કંસ છે, એને શ્રી કૃષ્ણનો ભય હતો તો એને અખંડ સાંભળતા હતા, એટલે નેગેટિવ કનેક્શન હોય તો પણ પણ પેલા નેગેટિવ કનેક્શન કરવું જોઈએ. સાંખ્ય સૂત્રનો અર્થ એવો, સાંખ્ય એનો અભિપ્રાય એવો કે એના દોષ અને નાશવંતપણું એ બધા એને જાણી અને એનો અભાવ કરે એને સમાધિ કીધી. એને સંપૂર્ણ અભાવ કરી દે તો એને સમાધિ કીધી. એટલે એને કેવી હે
અસંપ્રજ્ઞા, સંપ્રજ્ઞાત
સંપ્રજ્ઞાત ને અસંપ્રજ્ઞાત સમાધિ, પણ એમ કે અભાવની સમાધિ. તો ઇન્દ્રિયો જીતાય. એટલે ઇન્દ્રિયો જીતવા, મન જીતવું અને વિષય જીતવા,
વિષય જીતવા અઘરા.
વિષય જીતવા એ અઘરા એમ. ઇન્દ્રિયો ઇન્દ્રિયો જીતવા એના કરતા મન જીતવું. ઇન્દ્રિયો જીત્યા પછી મન જીતાય છે. ઇન્દ્રિયો જીત્યા પછી મન જીતાય છે અને મન જીત્યા પછી વિષયો જીતાય છે. મન જીત્યા પછી ભગવાનની આજ્ઞાને સજ્જડપણે રાખે તો વિષય એનો પરાભવ કરી શકાય કરે નહીં આજ્ઞામાં. અને એ આજ્ઞામાં તો મહારાજ કે દેશકાળે તો બહુ કોઈનું ધાર્યું ન થાય, એટલે નિર્વિકલ્પપણે ભગવાનના ચરણારવિંદને પામ્યો હોય તો એને દેશકાળ પરાભવ ન કરે, વિષયો પરાભવ ન કરે, બાકીના બીજા બધાને કરે એવું. એટલે વિષયો જીતવા હોય તો એને ભગવાનની ભગવાનનો આશરો એકદમ નિર્વિકલ્પ આશરો હોવો જોઈએ, તો એને વિષયો પરાભવ ન કરે.
ના, ઇગ્નોર બરાબર છે, નિગ્લેક્ટ કરતા નિગ્લેક્ટ તો નેગેટિવ છે,
હે નિગ્લેક્ટ તો નેગેટિવ, ઇગ્નોર કરવો, ઇગ્નોર કરવું એ જ ઉપેક્ષા, ઇગ્નોર કરવું.
ઇગ્નોર બરાબર, ઇગ્નોર
પણ એ થાય નહીં જ્યાં સુધી રાગ હોય ત્યાં સુધી ન થાય. એટલે રાગને ખોદવા માટે એનો અભાવ જોઈએ. મહારાજ કીધું એના દોષ જોઈએ, જે આના દસમા વચનામૃતમાં જ આવે છે. બ્રહ્માનંદ સ્વામી પ્રશ્ન પૂછ્યો ને કે ત્રિયાદિકમાં બાળ વૃદ્ધ એવું તો જણાય, યુવાન બાળ યુવાન વૃદ્ધ પણ તો જણાય, તો પણ ઇન્દ્રિયો તણાય નહીં, તો એમાં હું? એટલે મહારાજ કે એને દોષની શેડ એના જીવમાં બેહી ગઈ. જેમ દૂધનું પાત્ર હોય અને એમાં હરપે લાળ નાખી હોય તો એ ગમે એટલું એને સ્વાદનો ચહકો હોય તો પણ એને પીવે નહીં. બ્રહ્મસૂત્રમાં બહુ સરસ આ વાત આવી કે જીવનું કર્તૃત્વ છે એ સ્વતંત્ર છે કે પરાધીન છે? પરમાત્માને આધીન કેટલું અને સ્વતંત્ર કેટલું? એટલે એમાં સ્વતંત્ર કરતા એવું કીધું છે. તો વ્યાકરણનું સૂત્ર સ્વતંત્ર કરતા, કર્તૃત્વ છે એ જીવનું સ્વતંત્ર છે, એટલે તો વિધિ નિષેધ એને લાગુ પડે છે. જો સ્વતંત્ર કર્તૃત્વ ન હોય તો વિધિ નિષેધ એને લાગુ પડે નહીં, પણ જીવને સ્વતંત્ર કર્તૃત્વ છે તો તો પછી પરમાત્માનું કર્તૃત્વ શું એમ? એ બેનું ક્રોસ ન થાય એટલા માટે. પણ સ્વતંત્ર કર્તૃત્વ એટલે ભગવાને એને છૂટી આપી છે.
પ્રથમ કર્તૃત્વ એમાં છૂટી આપી છે. એટલે પ્રથમ કર્તૃત્વ એનો ઘણો મેં વિચાર કર્યો કે હું ગણું, કોઈ કાર્યની શરૂઆતમાં પ્રથમ કર્તૃત્વ ગણવું કે ગોલ બનાવવામાં પ્રથમ કર્તૃત્વ ગણવું કે હું પ્લાનિંગ કરવામાં પ્રથમ કર્તૃત્વ ગણવું. તો પ્રથમ કર્તૃત્વની ભગવાને છૂટી આપી અને એની ઉપર કર્મનું બંધન છે તોય, અને ગમે એવો ગીતામાં કીધું કે ગમે એવો પાપી હોય તો પણ એ ભગવાનને રસ્તે ચાલી શકે છે, એને ચાલવાની છૂટી છે, એમાં કર્મ એને બંધન નથી કરતા. એમાં એણે આ બહુ એક લોજિક બહુ સરસ આપ્યું કે દાખલા તરીકે કોઈ માણસ છે એ જીભને અતિ પરાધીન છે, એને ભાળે એટલે ખાધા વિના હાલે જ નહીં, એવું જીભને પરાધીન છે. પણ જો એને દૂધના પાત્રમાં હરપને મોઢું નાખતા ભાળી ગયો હોય તો પછી એ જીભને પરાધીન એવું નહીં, એને કદાચ હાથ દીનો ભૂખ્યો હોય તો
તો એ પાછો વળી જશે.
પાછો વળે. એને ભગવાન પાછો વાળે છે, કોણ પાછો વાળે
પોતે જ નિર્ણય કરે છે, પોતે જ નિર્ણય કરે છે.
છે? હે? એટલે એનો અર્થ એવો છે કે જો એને પાછું વળવું હોય તો ગમે એવી આસક્તિ, ગમે એવા કર્મ, ગમે એવા પરિસ્થિતિ એમાંથી વળી શકે છે. અહીં વળે જ છે. એટલે જો જીવની દાનત સાચી હોય તો ગમે એવા પૂર્વ કર્મ હોય, ગમે એવા સ્વભાવ હોય, ગમે એવી ઓલી પરાધીનતા હોય તો પણ એમાંથી પાછો વળી શકે છે. નહીં તો અહીં કેમ ના, ગમે એટલે એને બધા બધા પરાધીન ને બધી લાલચ તો છે જ લ્યો, તો એ જીવ પછી એને ગમે એટલે કોઈ આગ્રહ કરે ને એને પરાયણે પાય તો પણ એ પીવે નહીં. એટલે એનો અર્થ એવો થયો કે જીવને જો પોતાને પાછું વળવું હોય તો ગમે એવા સ્વભાવમાંથી પણ પાછો વળી શકે છે. ગમે એવા વિષય જોરદાર હોય, ગમે એવો દેશકાળ હોય તો પણ એને પાછો વળે. દેશકાળ કઠણ માનીને કોઈ પીવે? કે ગમે એટલી આસક્તિ હોય તો પીવે, ગમે એટલો ભૂખ્યો હોય તો પીવે, મરી જાય તો એમ મરી જાય, પણ આ બોલ પીને શું કરવાનું મારું? એટલે આટલી બધી પરિસ્થિતિમાંથી જીવ પાછો પોતાનું ધારે તો પોચે વળી શકે છે. એટલે એને કર્મ લાગવા જ જોઈએ ને, નબળું કરે તો એટલે એને ફળ લાગવું જ જોઈએ. પ્રથમ કર્તૃત્વનું ફળ લાગે છે. એટલે પછી પ્રથમ કર્તૃત્વ કેને ગણવું એ વિચાર.
પ્રથમ કર્તૃત્વ એટલે એમ કે પાછું વળવો.
પાછું વળવું એમાં આગળ વધવું હતી. પ્રહલાદ છે એ આગળ વધ્યો કહેવાય. પ્રહલાદ છે એ કોઈથી ડરી નહીં, અને એટલે એમ અતિ વેગ પ્રથમ કર્તૃત્વ છે એમાં જેમ ઇન્દ્રિયોનો વેગ અતિશય વિષયમાં અતિ વેગ હોય એમ જો આ ઓલો એને હરપનું મોઢું નાખતા જોવે તો જેમ અતિ વેગ છે ઇન્દ્રિયોમાં, એમ અતિ નિષેધ હોતે અતિ થઈ જાય, અતિ નિષેધ થઈ જાય તો એને પ્રથમ કર્તૃત્વ કહેવાય. એવી રીતે અતિ વેગને હોતે પ્રથમ કર્તૃત્વ કહેવાય કે એ ભગવાનમાં પ્રવર્તે કે આ જગતમાં પ્રવર્તે, તો વેગથી પ્રવર્તે તો એ જીવનું પોતાનું કર્તૃત્વ.
પ્રથમ કર્તૃત્વનો અર્થ શું કરવો?
એટલે પ્રથમ કર્તૃત્વનો અર્થ તો એવો થાય કે કોઈ પણ કાર્યની શરૂઆતમાં જીવ પોતે કઈ દિશામાં જવું, પોઝિટિવમાં જવું કે નેગેટિવમાં જવું, એ પ્રથમ એનું જજમેન્ટ. જે મહારાજ કે ઉત્થાન ઓળખીને ક્રિયા કરવી, તો એને ઉત્થાન કીધું. પ્રથમ કર્તૃત્વનો સારો અર્થ ઉત્થાન કહેવાય. ઉત્થાન કેની કોઈ કરે છે? જગત તરફ કરે છે કે ભગવાન તરફ? જગત તરફ કર. અને કોઈ એમ કે એ કર્માધીન આ જીવ હોય તો કરી શકે કે ન કરી શકે? તો કરી શકે. કર્માધીન હોવા છતાં, કર્માધીન એટલું નહીં, અતિ આસક્તિને આધીન હોવા છતાં પણ જીવ પાછો વળી શકે છે. એને ખબર પડી જાય કે આ દૂધમાં હરપે મોઢું નાખ્યું છે તો પાછો વળી શકે. એટલે બધા મહારાજ કે જીવ છે એ તો બધા ઇન્દ્રિય અંતઃકરણનો ઓલો ક્ષેત્રજ્ઞ છે, એટલે બધા એને પાછા વાળી શકે. બધા ઓલા બધા ભેળા થઈને એક હારે એટેક કરે તો પણ પાછા વાળી શકે. એટલી શક્તિ જીવમાં છે. એટલે એને બધા કર્મના ફળ લાગે છે. ભગવાનની સહાય લીધા વિના એમાં એટલી શક્તિ છે. ભગવાનની સહાય તો લેતો તો કાંઈ વાંધો જ નહીં, તો ઓર શક્તિ આવી જાય. પણ ભગવાનની શક્તિ, ભગવાનની સહાય લીધા વિના, આમાં ક્યાં ભગવાનની સહાય લીધી કે હે ભગવાન તમે મને આ ઝેરના પાત્રથી બચાવો, એવું એ પ્રાર્થના કરે છે? સીધો જ આ પીવાય જ નહીં, એટલે એને કર્મ લાગે છે. જેટલો ઇન્દ્રિયોનો વેગ વિષય તરફ હોય છે એટલો નેગેટિવ નિષેધ કહેવાય. અને નિષેધ પાક્કો થઈ ગયો એને સાંખ્યમાં સમાધિ કીધી. નિષેધ સમાધિ, નિષેધની સમાધિ. સમાધિ એટલે એકદમ સ્થિરીકરણ, નિષેધનું સ્થિરીકરણ. એ વિના ઇન્દ્રિયો ક્યારેય જીતાય નહીં, મારે જેવું કીધું. નિયમ રાખે તો ઇન્દ્રિયો જીતાય, પણ જો વળી પાછો ઢીલો હોય અને માલિપા અતિશય નિષેધ ન હોય, નિષેધની સમાધિ ન થઈ હોય તો ઇન્દ્રિયો દોડે.
અને ત્યાર પછી વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે, જેની ઇન્દ્રિયો ચંચળ હોય તે ચંચળતાને ટાળ્યાના પૃથક પૃથક ક્યાં ઉપાય છે? ત્યારે તેનો ઉત્તર પણ પોતે જ કર્યો છે. ચક્ષુ ઇન્દ્રિયની ચંચળતા ટાળ્યાનો એ ઉપાય છે જે નાસિકાગ્ર દ્રષ્ટિ રાખે અને આડું અવળું જુએ નહીં. ભણવું હોય તો ભણ્યા કરે તથા ભજન સ્મરણ કર્યા કરે.
ભણવું ન હોય તો શું કરવું પડે? મનમાં ભણવું જ ન હોય તો, ભણવું હોય તો ભણ્યા કરે. ટાઈમ પાસનો જુવાની ઉંમરમાં સમય પાસનો આ એક ઓલો આધાર છે, હે આલંબન છે.
આલંબન આલંબન છે આલંબન છે.
અને પાછું સાધનાનું હોતે એમ. આપણે બ્રહ્મચારીના ધર્મમાં શિક્ષાપત્રીમાં આવ્યું હતું. બ્રહ્મચારીના ધર્મ શું શું આવે છે?
વેદ એટલે
ગુરુ સેવા
શાસ્ત્ર અધ્યયન.
અને શાસ્ત્ર અધ્યયન, એ બે એનું આલંબન છે. ગુરુની સેવા પેલી, અને વધારાનો ટાઈમ મળે એમાં શાસ્ત્ર અધ્યયનમાં ટાઈમ કાઢે તો એને એનું મન પરાભવ ન કરી શકે. નહીં તો મન પરાભવ કરે, નવરો હોય એટલે મન પરાભવ કરે. એટલે બે વાના રાખ્યા. ગુરુ સેવા તો આખો દી તો ધમાધમી ન હોય. ગુરુને પછી આપણે એક વાર ઓઢી લીધું એટલે ઓઢાડી, પછી ઓઢાડ્યા જ કરે આખી રાતે. એટલે ગુરુ સેવા એ પહેલી કરવી, પણ એમાં એટલો બધો ટાઈમ આખો દિવસ એંગેજ ન થાય તો એને શાસ્ત્ર અધ્યયન કરો. શાસ્ત્ર અધ્યયન કરે તો એ એવો વિષય છે કે એમાં ટાઈમ ઘટે જ, એમાં પૂરો જ થાય. એટલે અને એવી રીતે એનું નૈષ્ઠિક બ્રહ્મચર્ય રાખવા માટે આ બે એના સપોર્ટર્સ. શાસ્ત્રીજી મહારાજ હોતે એવું જ કહેતા, જુવાની ઉંમરમાં સત્ક્રિયાનો આધાર હોવો જોઈએ, સેવા કરવાનો. સેવા ગોતી રાખે તો ઓલા અંતરશત્રુ એને પરાભવ ન કરે, અને જાગૃતિપૂર્વક સેવા ગોતી રાખે. હું કરવા હું સેવા કરું છું, મન જો નવરું હોય તો એને અંતરશત્રુ પરાભવ કરે. મન ક્યાંક ડિસ્કનેક્ટ થઈ ગયું, બધી ક્યાંયથી કનેક્શન રહ્યું જ નહીં એને સેવાનું કે ભજનનું કે અભ્યાસનું. અભ્યાસ અને ગુરુ સેવા એ બ્રહ્મચર્યમાં એને આધારરૂપ છે.
એટલે અત્યારે અત્યારના જમાનામાં એમ કે સેવા કરવી ભગવાનને, ભગવાનના ભક્તની સેવા થાય તો એ બ્રહ્મચર્યને માટે બહુ આધાર થાય. નવરો હોય તો એને અંતરશત્રુ પરાભવ કરે છે. કઈ કામ ન હોય ને કોઈ ટાર્ગેટ જ ન હોય, એટલે કઈ બીજી કઈ પોતાની એટલે જવાબદારી ન હોય ને, એટલે પછી કઈ ટાર્ગેટ ન હોય, નવરા બેસી ગયા, કઈ સેવા ન હોય. અને જવાબદારી લીધી હોય, પોતે રિસ્પોન્સિબિલિટી લીધી હોય કે આ મારે કરવું છે, તો નવરો હોય તો તરત જ એમાં વળગી જાય. એ વળગી જાય ને એનું મન હોતે વળગી જાય. મન વળગી જાય એટલે મન ને આલંબન થઈ ગયું, સત આલંબન થઈ ગયું. સત આલંબન થઈ ગયું તો પછી એને અંતરશત્રુ પરાભવ ન કરે, એટલે ઓથ મળે, ટેકો મળી જાય. નકર કાંઈ ન હોય, ક્યાંય ચોટ્યા જ ન હોય તો એને નવરાઈમાં મન કોરી ખાય અને સંકલ્પ કરે. સંકલ્પ અસંકલ્પાત જયત કામ એવું કીધું. કામને જીતવાનો ઓલો એમ કે એને સંકલ્પ બંધ કરવાનો અને સંકલ્પ કોરી ખાય. નવરું થાય એટલે સંકલ્પ. એટલે સારી ક્રિયા, સેવાની ક્રિયા અને અભ્યાસ અને ભજન, આ ત્રણથી જુવાની ઉંમર જીતાય છે. જુવાની ઉંમરને જીતવી હોય તો આ ત્રણ નો આમ હોપો ન પડવા દેવો, ડબલ જોબ રાખવાની. કારણ કે મન છે તો ગમે નથી ટાઈમ કાઢી લે, એટલે ડબલ જોબ હોય તો ટાઈમ ન નીકળે બહુ, એટલે હોપો ન પડવા દેવો.
અને ભણવું હોય તો ભણ્યા કરે તથા ભજન સ્મરણ કર્યા કરે. અને એમ કરતા સ્ત્રી આદિક દેખાઈ જાય ને અયોગ્ય ઘાટ ન થયો હોય તો પણ નેત્રને ઉઘાડા રાખીને મેષોન્મેષે રહિત કરીને જ્યાં સુધી નેત્ર સારી પેઠે બળે ને આંસુ ચાલે ત્યાં સુધી ઘડી બે ઘડી પર્યંત જોઈ રહે, ત્યારે તેની દ્રષ્ટિ ચંચળ હોય તો પણ વશ થઈ જાય છે. અને નાસિકા ઇન્દ્રિય છે તે કોઈનું શરીર અથવા મુખ કે વસ્ત્ર તે ગંધાતું હોય તેનો ગંધ લે ત્યારે ન ગમે ત્યારે તેનો એમ વિચાર કરે છે, મારો દેહ પણ ઉપરથી સારો છે પણ માહી તો રુધિર માંસ હાડકાં છે તથા પેટમાં મળમૂત્ર આંતરડા છે, એમ વિચારે તો નાસિકાની ચંચળતા ટળે. અને કાનની ચંચળતા એમ ટળે છે, કોઈ રમૂજ થતી હોય અથવા ભવાઈ થતી હોય તો તેને સાંભળવામાં હેત થાય ને ભગવાનની કથા કીર્તન સાંભળવામાં નિદ્રા આવે ત્યારે ત્યારે ઊભા થવું ને નિદ્રા આળસને ટાળવું ને ભગવાનની કથા સાંભળવામાં શ્રદ્ધા રાખવી ને હેત રાખવું તો કાન જીતાય. અને ત્વચા ઇન્દ્રિયને એમ જીતે છે, જાણી જાણીને ટાઢ તડકો વરસાદ તેને ખમવો ને ગોદડી હોય તે ઉશીકે મૂકી રાખવી ને સારી પેઠે ટાઢ વાય ત્યારે ઓઢવી તથા જ્યાં ત્યાં પડી રહેવું એમ
સહન કરતા શીખવું, દૈહિક સહન કરતા શીખવું.
તથા જ્યાં ત્યાં પડી રહેવું એમ કરીને ત્વચાને બાળી નાખે એમ કરે તો ત્વચા ઇન્દ્રિયની ચંચળતા ટળે. અને હાથની ચંચળતા એમ ટળે છે, જ્યારે હાથ નવ
હવે હવે થોડુંક ધ્યાન રાખવું એમ. મહારાજ કીધું જ્યાં ત્યાં પડી રહેવું, જમીન ઉપર પડી રહે તો વાંધો નહીં, પણ આ પથ્થર ઉપર હોય ને તો પછી કેડનો દુખાવો થઈ જાય, એટલે વળી પાછું ઉલટું હમું, એટલે ક્યાંક ચટાઈ પાથરીને પડ્યું રહેવું, એટલે ઓછું પાથરવું. નકર વળી ત્યાં કે જ્યાં ત્યાં પડ્યું રહેવાનું કીધું છે તો આ મળે જ્યાં ત્યાં હોવા, પછી આપણે બે જણા ઉપાડીને દવાખાને લઈ જવા પડે. ત્યારે તો ત્યારે ગાય ગાયરવાળા હતા ને મકાન, એટલે જ્યાં ત્યાં પડ્યા રહેતા, કઈ વાંધો નતો. આ પથ્થરવાળા મકાન થઈ ગયા છે, એટલે જ્યાં ત્યાં પડી રહે તો ઇન્દ્રિય જીતા હતા પેલા માંદો પડીને દવાખાને જાવ પુગાડવો પડે એને. એટલે માંદા ન પડવું એ એક ઇન્દ્રિય જીતવાનું શરત છે. ઇન્દ્રિય જીતતા જીતતા જો માંદો પડી જાય તો એને ઇન્દ્રિય જીતાય નહીં, તો ઇન્દ્રિય ન જીતાય, ઉલટો અમુકનું ઇન્દ્રિયો વકરે, કારણ કે માંદો પડે એટલે પછી પરાયણ કરી ઓલી લેવી પડે સહાય. સહાય લેવા તો ઇન્દ્રિયો ક્યાં જીતાય, અમુકનું પરાધીન થઈ જાય ઇન્દ્રિયો. ઇન્દ્રિયો જીતતા જીતતા માંદો ન પડવો અને પાછા ઇન્દ્રિયોનું દમન કરવું, એટલે એ કઠણ છે.
અને હાથની ચંચળતા એમ ટળે છે, જ્યારે હાથ નવરા હો.
મહારાજ કીધું એક એક મહિનાના ઉપવાસ કરી નાખીએ આપણે, પણ દરરોજ થોડુંક ભૂખ્યું રહેવું હોય તો ન રહી શકાય. દરરોજ અધૂરું પેટ રાખવું તો નથી, એક મહિનાનો ઉપવાસ થઈ ગયો. એટલે આ ઇન્દ્રિયોનું એવું છે કે ઇન્દ્રિયોને કંટ્રોલમાં કરવા હોય.